મનરેગા યોજના હેઠળ ચાલતા ભ્રષ્ટાચારનો પર્દાફાશ થયો છે. જસદણ પંથકમાં મનરેગા યોજનામાં ડિજિટલ હાજરી પૂરી સંખ્યા, હાજરી પત્રક કોરે કોરા, સ્થળ પર નહિવત સંખ્યા, છતાં જવાબદારો ચોપડે કરે છે પૂરેપૂરું ચૂકવણું. સ્થળ તપાસ કરતા થયો ભ્રષ્ટાચારનો ભાંડાફોડ અને ટીડીઓ, એપીઓ, ટેકનિકલ સ્ટાફ, સરપંચ, તલાટી, મંત્રી અને મેટ સહિતના તમામ જવાબદારોની મિલીભગત ચાલતી હોવાનો આ પર્દાફાશ થયો છે. દેવપરા ગામે સત્તાણું લોકોની ઓનલાઈન હાજરી હતી અને સ્થળ તપાસ કરતા બાવન લોકો જ હાજર રહ્યા હતા અને હાજરી પત્રકમાં સમય પૂર્ણ થઈ હાજરી પૂરી આપવાની રાહ જોવાઈ રહી હતી. એટલે કે સમગ્ર મનરેગા યોજના છે તેમાં મોટો પર્દાફાશ થયો છે. જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે તેનો પર્દાફાશ થયો છે. સમગ્ર માહિતી જોઈશું.
કરો.
હું અહીંયા રાહત માટે મેટની ફરજ બજાવું છું.
આમાં કેટલા લોકોની ટોટલ સંખ્યા છે?
આજ ઓનલાઈન હાજરી સત્તાણુંની બોલે છે.
ઓનલાઈન હાજરી સત્તાણુંની બોલે છે.
હમ હાજરમાં સાઠ પાંસઠ જેવા વ્યક્તિ છે.
હાજર કેટલા છે? આઠ પાંચ નથી, બાવન છે, બરોબર.
બાવન જ છે.
ટોટલ સંખ્યા કેટલી છે?
ટોટલ છે એકસો ને પંચાવન જેવી.
તમે હાજરી પૂરી?
બીજા નો આવ્યા હોય એને થોડી પૂરવાની.
એ કોઈની તમે હાજરી પૂરેલી જ નથી આજે.
આજે પૂરી નથી આજ, પણ અમને મંત્રી સાહેબે કામ આપ્યું હતું, એ કામમાં પડી ગયા છે.
કયા મંત્રી સાહેબ, શું નામ છે?
મંત્રી સાહેબનું નામ
સાડા દસ વાગ્યા અત્યારે.
હાલો, એ તમે જાણી લેજો. તમે શું મંત્રી સાહેબે શું કામ આપ્યું હતું?
બસ આ આપણે જે કોઈ ડેથ થઈ ગયેલા હોય, કોઈ મેરેજ થઈ ગયેલા હોય, એની યાદી ઉતારવાની.
સાડા દસ વાગ્યા કેમ હાજરી?
તો તમે તમે યાદી ઉતારેલી છે એ લોકોની કોઈની?
હા,
અને આ સાડા દસ થયા તો હાજરી કેમ નથી પૂરી?
ઓનલાઈન પૂરે કે ખાલી મસ્ટરમાં લેવાની છે?
એમાં કેટલા જણાની પૂરી?
એમાં અત્યારે કોઈની પૂરી જ નથી મસ્ટરમાં.
એ નહીં, ઓનલાઈન
ઓનલાઈનમાં કેટલી પૂરી?
ઓનલાઈન ઓનલાઈનમાં સત્તાણુંની હાજરી પૂરી,
સત્તાણુંમાં તમે ક્યાં બાવન જણા જ છે.
સત્તાણુંની કેમ પૂરી? અહીંયા હાજર તો બાવન જ છે.
બીજા વીઆઈ ગયા છે.
મનરેગાની અંદર મનરેગાની અંદર જેટલા પણ સામૂહિક કામો છે, જ્યારે મજૂર કામે આવે ત્યારે એની મસ્ટરવાઇઝ ઓનલાઈન હાજરી પૂરવાની હોય છે અને એ એની પોર્ટલની અંદર જ ઓનલાઈન છે કે સબમિટ કેટલા વાગે કર્યું અને એની અંદર એનો ટાઈમ પણ નિર્ધારિત દેખાડેલો હોય કે એટલા વાગે એટલા વ્યક્તિઓની આ આ વ્યક્તિઓની એની હાજરી પૂરેલી છે.
ખરેખર શું નિયમ હોય?
અને હવે તમારી રજૂઆત જે છે એ પ્રમાણે આપનું કહેવું એવું છે કે જે હાજરી પૂરેલી છે એ પ્રમાણે લોકો હાજર નહોતા, તો એ પ્રમાણે અમે આજે તપાસના આદેશ દઈ દઈએ છીએ અને તમારી પાસે જો કોઈ રિપોર્ટ હોય તો અમને અત્યારે લેખિતમાં આપો, એના આધારે અમે તપાસ કરીએ. કારણ કે હાજરી ઓનલાઈન જે સમયે હશે, માની લો એનું મસ્ટર એની આઠ પંચાવને કર્યું છે તો આઠ પંચાવને છ જણા હાજર હોય કે સાત જણા, જેટલા એની ઓનલાઈન હાજરી પૂરી છે એટલા હશે, તો એ પ્રમાણે એના પછી ગયા છે કે આવ્યા છે એ સંપૂર્ણ જવાબદારી જે અત્યારે સાઇટ ઉપર છે મેટ, એની સૌથી પ્રાથમિક જવાબદારી બને છે. પછી આગળ આગળ જેટલી જેટલી બધેનો જે રોલ આવતો હોય છે એની જવાબદારી પણ અમે તપાસ કરશું કે આમાં ક્યાં ભ્રષ્ટાચાર થાય છે.
ટૂંકમાં એપીઓની જવાબદારી આમાં આવે છે કે
તમ તમામની જવાબદારી આવે છે, એ કોઈ પણ બધેની આવે છે, એ એટલું છે, કોઈ વ્યક્તિની.
એપીઓ કે છે એટલે આમાં શું આપની કક્ષાએથી કેટલા સમયમાં કાર્યવાહી
જવાબદારી નથી.
કોઈને મીટિંગ મીટિંગ એટલે હાલતો
થશે?
તમે લેખિતમાં રિપોર્ટ આપો, આગળ જેવી રીતના તપાસ અમે કરીએ, હકીકત શું છે એ પ્રમાણે અમે આગળની
હોય એવું ખરા? અમારે લેખિતમાં રિપોર્ટ ન આપવાનો હોય તો.
સાહેબ, અમે રિપોર્ટ ન આપી, અમારી પાસે પુરાવા છે, એટલે આપની કક્ષાએથી શું તપાસ થશે?
કાર્યવાહી કરશું. હા, તો પુરાવા આપો એમ, હું એ કહું છું પુરાવો આપો, એના પ્રમાણે અમે કરીએ ને એમ. કારણ કે અમે જે તપાસ કરશું એ ઓનલાઈનની હાજરીની કરશું, અને ઓનલાઈનની હાજરી તો ઓલરેડી સ્થળ ઉપર જે આવે છે એનું જ છે એ છે, બરાબર.
હા તો સારું સાહેબ, અમે તો પત્રકાર છીએ, બરોબર? હવે તો પ્રૂફ હોય તો તમને કોઈ માણસ રજૂઆત કરે તો તમે પગલાં તો ન લ્યો ને.
નહીં, પગલાં તો લેવામાં આવે, તમે રજૂઆત કરી છે એટલે પગલાં લેવામાં આવશે, એવું તો છે નહીં કે પગલાં લેવામાં નહીં આવે.
પણ રજૂઆત તો બે મહિના લગી તમારા ધ્યાને કેમ ન આવ્યું?
રજૂઆત તો છે નહીં, મારી પાસે કોઈ રજૂઆત આવેલી નથી, બરોબર છે. અને
ઘટના સ્થળે રાતને જવાનું હોય, ઘટના સ્થળે રાતને જવાનું હોય પૂછો તો.
તમામ કામો ચાલુ હોય, બરોબર છે, તમામ કામો ચાલુ હોય છે.
હરેશ તરૈયા સાથે bureau report, today Gujarati news.